અમરેલી જિલ્લાના રાજુલામાં પત્ની સાથે આડા સંબંધો હોવાથી આરોપીએ યુવકનું ગળું દબાવી હત્યા કરી નાખી. રાજુલા પોલીસે યુવકની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાંથી ગુમ થયેલ યુવક સુરેશભાઈ કરશનભાઈ સભાડિયાની 24 દિવસ બાદ હત્યાનો ભેદ ઉકેલાયો છે. મળતી માહિતી મુજબ ગત તારીખ 8/10/2025ના રોજ સુરેશભાઈ રાજુલા ખાતે નીકળી ગયેલ અને બાદમાં તેનો ફોન નંબર લાગતા તેઓના ભાઈ લાલજીભાઈએ રાજુલા પોલીસ સ્ટેશનમાં પોતાનો ભાઈ સુરેશભાઈ ગુમ થયાની અરજી આપી હતી. રાજુલા પીઆઈ એડી ચાવડાની ટીમ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી અને તપાસ દરમિયાન પોલીસને એક શખ્સ વિશે માહિતી મળી. પોલીસે તેને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરવામાં આવી. પૂછપરછમાં આરોપી રાજદીપ રાઠોડે સુરેશભાઈ નામના યુવકની હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી ને આરોપીએ જણાવેલ તેણે લાશને ખાંભાના પીપળવા વિસ્તારમાં અવાવરૂ જગ્યામાં ફેંકી દીધી હતી. આરોપીએ કબૂલાત આપ્યા બાદ રાજુલા પોલીસ મામલતદાર સહિતનો કાફલો પીપળવા નજીક પહોંચ્યો હતો. આરોપીએ બતાવેલ જગ્યાથી બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. લાશને પીએમ અર્થે ફોરેન્સિક પીએમ માટે ભાવનગર ખસેડવામાં આવી. રાજુલા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ગુનો આચરવાની રીત જેમાં આ કામે આરોપી રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડની સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપેલ કે તેની પત્ની સાથે મરણ જનાર સુરેશભાઈના આડા સંબંધ હોય, જે વાતનું મનદુખ રાખી આરોપીએ ગઈ તારીખ 8/10/2025ના રોજ સાંજના 7એક વાગે મરણ જનાર સુરેશભાઈને ફોન કરી માર્કેટિંગ યાર્ડ પાસે બોલાવેલ અને ત્યાં બંને ભેગા થઈ ને મરણ જનાર સુરેશભાઈના ઘરે ગયેલ, જે આરોપી તથા મરણ જનારને મોબાઈલ જોવા આપવા બાબતે માથાકૂટ થતાં આરોપી હાથ વડે ગળું દબાવી અને કપડાના લીરા વડે સુરેશભાઈને ગળેથી ટૂંપો આપી મોત નિપજાવી લાશને ત્યાં રહેવા દઈ આરોપી મરણ જનાર સુરેશભાઈની મોટરસાયકલ લઈ પોતાના ઘરે આવી ગયેલ. મોડી રાત્રના આશરે એકાદ વાગ્યાની આસપાસ માણસોની અવરજવર ઓછી થતાં લાશને સગે વગે કરવા ફરીથી મરણ જનારના સુરેશભાઈના ઘરે ગયેલ ને ત્યાં સૌપ્રથમ બાથરૂમમાં લાશ લઈ પેટ્રોલ વડે સળગાવવાની કોશિશ કરેલ, જેમાં સફળતા ના મળતા ઓઢવાની ચાદરમાં મરણ જનાર સુરેશભાઈની લાશને બાંધી પોટકું વાળી મરણ જનારની મોટરસાયકલમાં પાછળ બાંધી ખાંભા તાલુકાના ચતુરી ગામના પાટિયાથી પીપળવા તરફ જવાના રસ્તા પર આવેલ જંગલમાં અવાવરૂ જગ્યાએ એક ખાડામાં ચાદરમાં બાંધેલી હાલતમાં નાખી દીધેલ હોવાની કબૂલાત આપેલ હતી. હાલ રાજુલા પોલીસે ગુમ થયેલા યુવકોની હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. પોલીસે આરોપી રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Sarfaraz Khokhar, Amreli.
Rajula police station ખાતે 10 ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ 8/10/2025થી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ નંબર 47/2025થી રજીસ્ટર કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું.
આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમને બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે.